અમદાવાદીઓ, આજે હું એકવાર ફરી પાણીપુરી લવર્સ માટે સુનિલ પાણીપુરી સેન્ટરમાં આવી ગઈ છું. અહીંયાની પાણીપુરી ખૂબ જ પ્રખ્યાત છે. પાણીપુરીની શું વાત કરું તો અમદાવાદીઓએ 99% તો અહીંયાની પાણીપુરી ખાધી જ હશે. ચાલો વાત કરું હવે અહીંયાના રગડાની. શું મસાલેદાર રગડો બનાવે છે, તે પણ બિસ્લરી પાણીમાં, અને રગડો તૈયાર થઈ જાય પછી તેમની સ્પેશિયલ ચટણી અને તેમનો સ્પેશિયલ મસાલો અને ઉપર પાછું લીલા ધાણા મિક્સ કરીને શું બાકી સરસ એવો રગડો બનાવે છે. અને એમનું સ્પેશિયલ મસાલેદાર રેગ્યુલર પાણી અને મસાલેદાર તીખું પાણી શું બાકી રગડા પાણીપુરીમાં ભરીને આપે છે કે એકવાર ખાશો તો ખાતા જ રહી જશો અને બૂમો પડાવે તેવું મસાલેદાર અને ચટાકેદાર અહીંયાનું પાણી હોય છે. તે સિવાય પણ અહીંયા આગળ મસાલા પાણીપુરી પણ મળે છે. અહીંયા આગળ મસાલેદાર લીંબુ પાણીપુરી પણ મળે છે, જેની અંદર બટાકાનો માવો અને કાબુલી ચણા, લીલા ધાણા, સ્વાદ અનુસાર ડુંગળી, ટામેટાં બધું નાખીને તેના ઉપર ઝીણા ઝીણા કતરેલા શું બાકી પાણીપુરીને ડીશ બનાવીને આપે છે કે અમદાવાદીઓ તો મોજથી ખાય છે. હવે વાત કરીએ સેવપુરીની, તો જેમાં એક ડીશની અંદર 7 પૂરી મૂકીને તેની ઉપર બાફેલા બટાકાનો માવો નાખીને વળી પાછું તેની ઉપર સમારેલા ટામેટાં અને ડુંગળી નાખીને વળી પાછું તેમની ઉપર સ્વાદ અનુસાર સ્પેશિયલ ગ્રીન ચટણી, વળી પાછું તેના ઉપર લાલ મરચાંની ચટણી, વળી પાછું તેના ઉપર ખાટી મીઠી ખજૂરની ચટણી નાખીને વળી પાછું તેના ઉપર ભરપૂર માત્રામાં નાયલોન ઝીણી સેવ નાખીને વળી પાછું તેના ઉપર લીલા ધાણા નાખીને તેમનો ગરમ મસાલો નાખીને શું ઉપર બાકી ભભરાવે છે. પછી શું બાકી ડીશ બનાવીને આપે છે કે મેં આ ડીશ બનાવડાવીને ખાધી હતી. શું બાકી મને તો મોજ જ પડી ગઈ હતી અને બાકી એક જ ડીશમાં તો પેટ ભરાઈ ગયું હતું, પણ મન ભરાયું નહોતું. અમદાવાદીઓ, તમે પણ અહીંની સેવપુરી તો ખાધી જ હશે. સેવપુરી તો સેવપુરી, પણ તે સિવાય પણ અહીંયાની દહીં પાણીપુરી પણ જોરદાર બનાવે છે. બાફેલા બટેકા અને કાબુલી ચણાનો માવો ભરીને વળી પાછું તેના ઉપર સમારેલા ટામેટાં, ડુંગળી નાખીને વળી પાછું તેમની ઉપર ગ્રીન ચટણી નાખીને તેના ઉપર લાલ મરચાંની ચટણી નાખીને વળી પાછું તેના ઉપર ખજૂરની ખાટી મીઠી ચટણી નાખીને તેના ઉપર લીંબુ નાખીને પછી તેના ઉપર ભરપૂર માત્રામાં અમૂલનું પ્યોર દહીં નાખીને તેના ઉપર નાયલોન ઝીણી સેવ ભરપૂર માત્રામાં નાખે છે. મને તો ડીશ જોતાં જ મોંમાં પાણી આવી ગયું હતું. વળી પાછું તેના ઉપર ખજૂરની ચટણી, ચાટ મસાલો અને લીલા ધાણા નાખીને શું બાકી દહીંપુરીની ડીશ બનાવી હતી કે અમદાવાદીઓ એક સાથે 2થી 3 ડીશ તો આરામથી ખાઈને જાય છે. તેટલી જ મસાલેદાર તેમજ ચટાકેદાર હોય છે. ચાલો હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. લો ગાર્ડન નેશનલ હેન્ડલૂમની સામે સુનિલ પાણીપુરી સેન્ટર. નામ તો બધાએ સાંભળ્યું જ હશે. 99% અહીંયા બધાએ પાણીપુરી તો ખાધી જ હશે. તો અમદાવાદીઓ, તમે પણ અહીંયાની પાણીપુરીની મોજ માણવા માટે પહોંચી જાઓ.